નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 21 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય ને એનો આંકડો કમેન્ટમાં લખવાનો કે ભાઈ 10માંથી આટલા સાચા. 10 એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. એ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કોને 18મા નંબરના વી શાંતારામ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે? તો જવાબ આવશે સુબિયા નલ્લા મુથુ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. સુબિયા નલ્લા મુથુ, તમને ખબર છે આપણે ભણ્યા હતા. શું ભણ્યા હતા? વિનોદ ગણાત્રા છે, એમને એ પ્રથમ એવા ભારતીય છે જેમને Nelson Mandela life time achievement એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. એ પણ યાદ રાખજો ખાસ. તો પ્રખ્યાત વાઇલ્ડ લાઈફ ફિલ્મ નિર્માતા છે સુબિયા નલ્લામુથુ. તો બિનસુવિધા અને વન્યજીવન દસ્તાવેજી ફિલ્મ નિર્માણના ક્ષેત્રમાં એમનું જે ઉત્કૃષ્ટ યોગદાન છે એના માટે એમને 18મા વી શાંતારામ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે.
મુંબઈમાં 18મા નંબરના મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલના ઉદ્ઘાટન સમારોહમાં માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગન છે, એમના દ્વારા એમને આ પુરસ્કારથી એનાયત કરવામાં આવ્યો હતો. V Shantaram life time achievement award એ સુપ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા વી શાંતારામની યાદમાં કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા 1990માં સ્થાપિત કરવામાં આવેલ એક પ્રતિષ્ઠિત સન્માન છે. દસ્તાવેજી ફિલ્મોમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર ફિલ્મ નિર્માતાઓને મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં એનાયત કરવામાં આવે છે. 1990માં પ્રથમ વખત આ એવોર્ડ મેળવનાર હતા, એમનું નામ હતું એઝરા મીર. આ પુરસ્કારની અંદર પ્રશસ્તિપત્ર, ટ્રોફી અને 10 લાખ રૂપિયાનું રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. સુબિયા નલ્લામુથુ છે, Tiger Dynasty, Tiger Queen, the world's most famous tiger સહિતની તેમની વાઘ કેન્દ્રિત જે ડોક્યુમેન્ટરી છે એના માટે તેઓ જાણીતા છે. ટાઈગરની વાત આવી એટલે તમને ખબર છે ને, વિશ્વ વાઘ દિવસ. વિશ્વ વાઘ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 29 જુલાઈના રોજ. તેમની documentary Living on the Edge એ ભારતની સૌથી લાંબી ચાલતી એવોર્ડ વિજેતા પર્યાવરણ શ્રેણી છે. બરાબર, તો એ યાદ રાખજો. તમને ખબર છે, ભારતમાં સિનેમા ક્ષેત્રમાં જે સર્વોચ્ચ પુરસ્કાર આપવામાં આવે છે એને કહેવાય છે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર. 1969માં સૌ પ્રથમ એ આપવામાં આવ્યો હતો દેવિકા રાનીને. તમારા માટે પ્રશ્ન, 2021માં કોને આપવામાં આવ્યો છે? આન્સર આપો કમેન્ટ બોક્સમાં લખીને જો આવડે તો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે, એટલે કે 21મી જૂન છે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ દર વર્ષે મનાવવામાં આવે છે. યોગ એ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે જેનો ઉદ્ભવ ભારતમાં થયો છે. 27મી સપ્ટેમ્બર 2014ના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ભારતના જે વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એમના ભાષણ દરમિયાન એમણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો વિચાર સૌપ્રથમ પ્રસ્તાવિત કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં 21 જૂનની તારીખ સૂચવવી. કેમ? કારણ કે ઉત્તરી ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે. આ દિવસ વિશ્વના ઘણા બધા ભાગોમાં તેનું વિશેષ મહત્વ છે. 2014માં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીમાં એની સ્થાપના પછી 2015માં 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. પહેલી યોગ દિવસની ઉજવણી નવી દિલ્હીના રાજપથ ખાતે કરવામાં આવી હતી. તમને ખબર છે કે આ વર્ષે એટલે 2024માં ગુજરાતમાં એની રાજ્ય કક્ષાની ઉજવણી નડાબેટ છે, ભારત પાકિસ્તાનની બોર્ડર, ત્યાં થવાની છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ની theme Yoga for self and society છે. તમને ખબર છે, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, જેની સ્થાપના 2019માં થઈ, એના ચેરમેનનું નામ શું છે? કમેન્ટમાં લખો જો આવડતું હોય તો.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એની વિડીયોની લિંક શેર કરો અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આઈએનએસ સુરત અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું આ સુરત નામનું નૌકાદળ જહાજ છે, એ ભારતીય નૌકાદળના શસ્ત્રાગારમાં જોડાનાર આગામી મુખ્ય લડાયક રહેશે. ઇન્ડિયન નેવીએ એક્સ, એટલે જે પહેલાં ટ્વિટર ગણાતું હતું, એના પર એક પોસ્ટમાં આ જહાજની ઘણી બધી તસવીરો શેર કરી છે. જહાજે ઇન્ડક્શન પહેલાં એની પ્રથમ દરિયાઈ ટ્રાયલ શરૂ કરી હતી. ગુજરાતનું જે વાઇબ્રન્ટ શહેર છે સુરત, એના નામ પરથી આનું નામ આપવામાં આવ્યું છે. તો સુરત તેના સમૃદ્ધ દરિયાઈ વારસાને ભારતમાં લેગામાં એના ભૂમિકાને દર્શાવે છે. કોણે બનાવ્યું છે આને? મઝાગોન ડોક શિપ બિલ્ડર છે, એના દ્વારા આને બનાવવામાં આવ્યું છે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને. સુરતની વાત કરો ને તમને ખબર હોય તો વિશ્વનું સૌથી મોટામાં મોટું ઓફિસ કોમ્પ્લેક્સ અહીંયા છે, એનું નામ શું છે? આ ઉપરાંત બુલેટ ટ્રેનની એનું પ્રથમ સ્ટેશન સુરતમાં બન્યું છે. બરાબર, વિશ્વમાં ડાયમંડ હબ તરીકે ઓળખાય છે સુરત, આ યાદ રાખજો. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ, એટલે કે જે એરપોર્ટ હતું હવે ઇન્ટરનેશનલ દરજ્જો પામી લીધું છે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ તમારે રોજ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, ત્યાં તમને પીડીએફ મળશે અને રોજ તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં વિશ્વની સૌથી મૂલ્યવાન કંપની કઈ બની ગઈ છે? તો જવાબ આવશે એનવીડિયા. કઈ બની છે? એનવીડિયા. તો એનવીડિયા એક જાણીતી ટેકનોલોજી કંપની છે જે ગ્રાફિક પ્રોસેસિંગ યુનિટ્સ બનાવે છે, જીપીયુ. તેઓએ તાજેતરમાં વિશ્વની સૌથી મૂલ્યવાન કંપની બનીને કંઈક ખૂબ જ પ્રભાવશાળી કર્યું છે. ટેક બિઝનેસમાં એક નવો વિકાસ, એક મોટો સોદો છે. એનવીડિયાએ માઇક્રોસોફ્ટને પછાડ્યું, માઇક્રોસોફ્ટ સેકન્ડ નંબર પર છે. એપલને પછાડ્યું, એપલ ત્રીજા નંબર પર આવી ગઈ છે. એનવીડિયાના શેર જે વર્ષભરની અંદર 173% ઊંચકાયા છે, એક વર્ષમાં 173%, એટલે વિચાર કરો, માઇક્રોસોફ્ટ અને અન્ય ટેક કંપનીઓ કરતાં ઘણું સારું કહેવાય. અને આ અચાનક વધારો મોટે ભાગે એનવીડિયાની જે હાઈ એન્ડ ચિપ્સની જે ઊંચી માંગ છે એના કારણે છે. ટેક જાયન્ટ વચ્ચે એઆઈ અને સ્પર્ધાની અસર. હવે એનવીડિયાનું બજાર મૂલ્ય ઝડપથી નોંધપાત્ર રીતે વધ્યું છે. માત્ર 9 મહિનામાં, વિચાર કરો, 9 મહિનામાં કંપનીનું બજાર મૂલ્ય 1 ટ્રિલિયનથી 2 ટ્રિલિયન થઈ ગયું.
ફેબ્રુઆરીમાં તબક્કો પહોંચ્યો. પછી કિંમતની વાત કરીએ તો 3 મહિનામાં 3 ટ્રિલિયન જતું રહ્યું છે. કેટલું જોરદાર કહેવાય! 3 ટ્રિલિયન ડોલરે પહોંચવું એટલે બહુ મોટી વાત છે. એનવીડિયા છે, એની સ્થાપના 1993માં. સીઈઓ છે એના જેસન હુઆંગ. તમારે કહેવાનું છે હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. તાજેતરમાં સમાચારમાં રહેલ નાલંદા વિશ્વવિદ્યાલય કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ આવશે બિહારમાં. તો એનું નવું પરિસર છે, એનું ઉદ્ઘાટન કર્યું છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બિહારના રાજગીરની અંદર નાલંદા વિશ્વવિદ્યાલયના નવા પરિસરનું ઉદ્ઘાટન કર્યું. યુનિવર્સિટીની કલ્પના ભારત અને ઈસ્ટ એશિયા સમિટ દેશો વચ્ચેના સંયુક્ત સહયોગ તરીકે કરવામાં આવી છે. અત્યાધુનિક માળખાગત સુવિધાઓથી સજ્જ આ યુનિવર્સિટી 450 એકરમાં ફેલાયેલું છે. અને યાદ રાખજો, પર્યાવરણ સંરક્ષણની થીમ પર આધારિત આ પરિસરને નેટ ઝીરો ગ્રીન કેમ્પસ બનાવવામાં આવ્યું છે. આ વિદ્યાપીઠની સ્થાપના ઈસવીસન 5મી સદીમાં ગુપ્ત વંશના રાજા કુમારગુપ્તે કરી હતી. કોણે? કુમારગુપ્તે 5મી સદીમાં ગુપ્ત વંશના રાજા હતા. અહીં ધર્મગંજ નામે પ્રસિદ્ધ પુસ્તકાલય હતું, જે રત્નસાગર, રત્નોદધિ, રત્નરંજક નામના ત્રણ ભવ્ય પ્રાસાદોનું બનેલું હતું અને જેમાં વિવિધ વિષયની 1000 હસ્તપ્રતો સંગ્રહિત હતી. હવે આ વિદ્યાપીઠમાં ભારત ઉપરાંત ચીન, જાપાન, મોંગોલિયા, મધ્ય એશિયા, કોરિયા, જાવા, તિબેટ વગેરે દેશોમાંથી વિદ્યાર્થીઓ વિદ્યાના અભ્યાસ અર્થે આવતા હતા. અને અહીંયા વ્યાકરણ, બરાબર છે, પછી સાહિત્ય, કાવ્ય, તર્ક, આ બધા વિષયનું નોલેજ હોવું જરૂરી હતું, કેમ કે આમાં એન્ટ્રન્સ એક્ઝામ લેવાતી હતી, એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવતી હતી અને જે ટેસ્ટમાં પાસ થાય એને વિનામૂલ્યે રહેવા મળે, ભણવા મળે, બરાબર. હવે આ વિદ્યાપીઠની અંદર ધર્મપાલ, ચક્રપાલ, ગુણમતી, સ્થિરમતી, નાગાર્જુન, બરાબર છે, પ્રભામિત્ર, જ્ઞાનમિત્ર, શીલભદ્ર, આર્યભટ્ટ જેવા પ્રસિદ્ધ વિદ્વાનો અધ્યાપન કરતા. તિબેટની અંદર લામાવાદના સ્થાપક છે ને પદ્મસંભવ, એમણે પણ નાલંદામાં અભ્યાસ કર્યો હતો. ચીની પ્રવાસી યુએતસાંગ અને ઇન્સિંગે 7મી સદીમાં વિદ્યાપીઠમાં થોડો સમય વિતાવ્યો હતો. સમ્રાટ હર્ષવર્ધને 200 ગામની મહેસૂલી આવક નાલંદા વિદ્યાપીઠને આપી તેને પ્રોત્સાહન, સંરક્ષણ આપ્યું. પાલ વંશના શાસકોએ પણ વિદ્યાપીઠને અનુદાન આપ્યું. તે એશિયાનું એક મહાન સાંસ્કૃતિક કેન્દ્ર હતું અને બૌદ્ધ ધર્મનું જ્ઞાન ત્યાંથી વિશ્વના અન્ય દેશોમાં ફેલાયું હતું. 1193ની અંદર તુર્ક સેનાપતિ બખ્તિયાર ખિલજીએ આ વિદ્યાપીઠનો નાશ કર્યો હતો. બિહારની વાત કરીએ, બિહાર છે તમને ખબર છે ને, વિશિષ્ટ રાજ્યના દરજ્જાની માંગ કરી રહ્યું છે. કેપિટલ પટના છે. નીતિશ ચૌહાણ છે સીએમ છે, રાજેન્દ્ર અર્લેકર ગવર્નર છે. રિસન્ટલી તમને ખબર હોય તો બિહાર છે ને એમાં બે નવી રામસર સાઇટો બની. કઈ કઈ છે કમેન્ટમાં લખો. બાપુ ટાવર પણ બિહારમાં આવેલો છે. ધોરણ 12ના પુસ્તકમાંથી બાબરી ધ્વંસનું ચેપ્ટર હટાવાયું. હવે National Council on Educational Research and Training એટલે એનસીઈઆરટીના પુસ્તકમાંથી બાબરી મસ્જિદ, ભગવાન રામ, શ્રીરામ રથયાત્રા, કાર સેવા, ધ્વંસ પછીની હિંસા વિશેની માહિતી હટાવવામાં આવી છે. દેશની ટોચની શિક્ષણ સંસ્થાએ ધોરણ 12ના પોલિટિકલ સાયન્સના પુસ્તકમાંથી આ શબ્દો હટાવ્યા. સાથે જ પુસ્તકમાં બાબરી મસ્જિદના નામને બદલે ત્રણ ગુંબજનો ઢાંચો, અયોધ્યા વિવાદના જગ્યાએ અયોધ્યા વિષય નામે ભણાવવામાં આવશે. ચાર પાનાના ટોપિકને બે પાનાનો કર્યો છે. શા માટે આવું કરવામાં આવ્યું કે ભાઈ બાબરી મસ્જિદ ધ્વંસ કે પછી કોમી હિંસાનો સંદર્ભ દૂર કરવામાં આવ્યો? તો આ સવાલ પર એનસીઈઆરટીના જે ડાયરેક્ટર છે દિનેશ પ્રસાદ સકલાણી, એમણે કહ્યું કે શા માટે આપણે આપણી શાળામાં રમખાણો વિશે ભણાવવું જોઈએ? અમે સકારાત્મક નાગરિકો બનાવવા માંગીએ છીએ, હિંસક અને હતાશ લોકો નહીં. એનસીઈઆરટીની સ્થાપના ક્યારે થઈ તમારે જણાવવાનું છે. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે, ભારતના શિક્ષણ મંત્રાલય અંતર્ગત આવે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશના સિનિયા ટાપુ પર પુરાતત્વવિદોને જૂના શહેર તુઆમના અવશેષો મળ્યા છે? તો જવાબ આવશે યુએઈ. તો યુએઈના સિનિયા ટાપુ પર પુરાતત્વવિદોને એક જૂનું શહેર તુઆમના અવશેષો મળ્યા છે. ઇટાલિયન પુરાતત્વીય મિશન દ્વારા ઉમ અલ ક્વેનમાં કરવામાં આવેલા ખોદકામમાં જૂના ઘરો મળ્યા છે, જે સિનિયા ટાપુ માટે તુઆમની વાસ્તવિક સ્થળ તરીકે વધુ મજબૂત બનાવશે. એવા પુરાવા છે કે ચોથી સદીની શરૂઆતમાં તુઆમ એક મોટું શહેર હતું. છઠ્ઠી સદીમાં સૌથી મહત્વપૂર્ણ શહેર હતું. મોતીના વેપાર માટે તે જાણીતું હતું. તેની અર્થવ્યવસ્થાને આગળ વધારી અને તેને આ વિસ્તારમાં પ્રખ્યાત બનાવ્યું હતું. ઐતિહાસિક રેકોર્ડ, તો તુઆમને ઘણીવાર મોતી માછીમારી માટે પ્રખ્યાત દરિયાકાંઠાના વિસ્તાર તરીકે વર્ણવવામાં આવતું હતું અને કમનસીબે આ વિસ્તારમાં અશાંતિ અને ભયંકર બ્યુબોનિક પ્લેગને કારણે આખું શહેર પડી ભાંગ્યું હતું. કઈ જગ્યાએથી મળ્યું છે? તો યુએઈમાંથી, United Arab Emirates, capital Abu Dhabi, currency છે યુએઈ દિરહામ. પ્રેસિડન્ટ તમારે કહેવાના છે, પીએમ છે મોહમ્મદ બિન રશીદ અલ મખતુમ. તમને ખબર છે વિશ્વની સૌથી મોટી બિલ્ડિંગ, બરાબર છે, સૌથી ઊંચી બિલ્ડિંગ બુર્જ ખલીફા ત્યાં છે. વિશ્વમાં સૌથી ઊંચું ચકડોળ પણ ત્યાં છે. વિશ્વની સૌથી સુંદર બિલ્ડિંગ મ્યુઝિયમ પણ ત્યાં છે અને વિશ્વનું સૌથી મોટામાં મોટું એરપોર્ટ પણ ત્યાં બનાવવામાં આવશે.
ભારતમાં ગાજરનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય હરિયાણા. તો ભારતમાં ગાજરની ખેતી વિવિધ રાજ્યોમાં ફેલાયેલી છે. હરિયાણા સૌથી આગળ છે, સેકન્ડ નંબર પર આંધ્રપ્રદેશ, ત્રીજા નંબરે પંજાબ, ચોથા નંબરે બિહાર, છઠ્ઠા નંબરે તમિલનાડુ, સાતમા નંબરે કર્ણાટક અને પછી આસામ. 2012-13ના સમયગાળા દરમિયાન ગાજર ઉગાડવા માટે સમર્પિત કુલ જમીન 64.33 હજાર હેક્ટર હતી, જેને પરિણામે દેશભરમાં 11,047 મેટ્રિક ટનનું ઉત્પાદન થયું હતું ગાજરનું. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતમાં ન્યુક્લિયર વિજ્ઞાનના પિતામહ કોને કહેવાય છે? ડૉક્ટર હોમી ભાભાને. દ્રાક્ષમાં કયું એસિડ હોય છે? તો ટાર્ટરિક એસિડ. જીપ્સમનું રાસાયણિક નામ શું? તો કેલ્શિયમ સલ્ફેટ. હાઇડ્રોલિક બ્રેક વિજ્ઞાનના કયા નિયમ પર કાર્ય કરે છે? પાસ્કલનો નિયમ. વહેલી સવારે સ્ફૂર્તિ આપતો વાયુ કયો? ઓઝોન. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો મહેસાણામાં. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં. પારસીઓએ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? તો સંજાણ બંદરે. સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી કયા રાજાના હાથમાં આવી? કુમારપાળ. કયો રાજવી ગુજરાતનો અશોક કહેવાય? તો એ પણ કુમારપાળ જ આવશે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ગાંધીસાગર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશમાં. સેકન્ડ પ્રશ્ન, કઈ ભારતીય બેંકને સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા Risk Manager of the Year award આપવામાં આવ્યો? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, દાદા સાહેબ ફાળકે પુરસ્કાર છેલ્લે 2021માં કોને આપવામાં આવ્યો? તો વહીદા રહેમાન. સેકન્ડ પ્રશ્ન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષનું નામ શું છે? શિશુપાલ રાજપૂત. ત્રીજો પ્રશ્ન, સુરતની અંદર વિશ્વની સૌથી મોટું ઓફિસ કોમ્પ્લેક્સ આવ્યું છે જેનું નામ છે ડાયમંડ બુર્સ. ચોથો પ્રશ્ન, એનવીડિયાનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો કેલિફોર્નિયા. ક્યાં આવેલું છે? કેલિફોર્નિયા. પાંચમા નંબરનો પ્રશ્ન છે કે બિહારને વિશિષ્ટ રાજ્યનો દરજ્જો, બરાબર છે? ના, શું પૂછ્યું તું? રામસર સાઇટો. રામસર સાઇટ બિહારમાં જે નવી બની છે એનું નામ શું છે? એક તો નાગી છે અને બીજી નકટી છે. છઠ્ઠો પ્રશ્ન છે, એનસીઆરટી છે, એનસીઈઆરટીની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો 1 સપ્ટેમ્બર 1961ના રોજ. સાતમો પ્રશ્ન છે, યુનાઇટેડ આરબ એમિરાતના પ્રેસિડેન્ટ હાલમાં કોણ છે? તો યાદ રાખજો, મોહમ્મદ બિન જાયદ અલ નાહિયાન.
ઓકે, જેઓ પ્રેસિડન્ટ છે. જો યાદ રાખજો, યુએઈના પ્રેસિડન્ટ હંમેશા કોણ હોય? તો આબુ ધાબીના જે શાસક હોય એ યુએઈના પ્રેસિડન્ટ. અને જે દુબઈ છે, દુબઈના જે પ્રાઇમ મિનિસ્ટર હોય એ હંમેશા, સોરી, દુબઈના શાસક હોય એ હંમેશા યુએઈના પ્રાઇમ મિનિસ્ટર હોય. અત્યારે હાલમાં છે મોહમ્મદ બિન રશીદ અલ મખતોમ. તો આ યાદ રાખજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગાંધીનગરના નવા મેયર કોણ બન્યા છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, દક્ષિણ પૂર્વ એશિયામાં સમલૈંગિક લગ્નને કાયદેસર બનાવનાર પ્રથમ દેશ કયો છે? પ્રશ્ન શું કીધું છે? દક્ષિણ પૂર્વ એશિયા, એશિયામાં પણ નહીં, દક્ષિણ એશિયામાં પણ નહીં, દક્ષિણ પૂર્વ એશિયામાં. જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને તમે જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.